રામ રામ ડાયરાને નવા દિવસના વાગી ગયા છે 2 ને આપણે આવી ગયા અહીં નીચલી, આપણે નીચલી વાડીએ. કારણ કે હે ને અહીંયા જે ડાંઠા છે ને એમાંથી આપણે એંડા ખખેરવાના છે અને કાલે આપણે છે ને એંડા કાઢવાના છે. ત્રણે ત્રણ ઢગલા કાઢ લેવાના છે. અને જો આવી રીતે છે ને ડાંઠા રહી ગયા હોય ને એ ખખેરવાના છે. અહીંયા ખખેરાઈ ગયા છે અને આમાં આપણે છે ને ખખેર અટાણે એકે રહેવા નથી દીધો. અને અહીંયા જે બોબા ઉડેરા ને એ આપણે ભેગા કરી અને આ ઢગલા ભેગા કરી નાખીએ. આ ઢગલો જોઈને કેટલા મણ થાય જરી કોમેન્ટ કરી દેજો અને જે આપણો તમારો જે અંદાજ પ્રમાણે તમે કહી દેજો કેટલા મણ થાય. આ ડાંઠામાં જે ખરે આવે ને બોબા એ અહીંયા છે ને આપણે એમાં વીણવાના છે. આ જે આ ઉડેરા ને આવા આપણે આવી રીતે વીણવાના છે. મા બાપુ હોય ને હમણાં ટ્રેક્ટરમાંથી ગારું દે. અને જો કેવી રીતે પીલવાના છે તમને બતાવી દઉં. વાહ હું એડા વીણું, આ બોબા વીણું. અને એ જો સુરેશભાઈ પણ આપણને કામ કરાવે છે. જો આવી રીતે કાંઈ છે ને આપણે ડાંઠા પીલવાના છે. જો આ પીલાઈ જાય ને એમાં હશે ને એ બધા ખરી જાય. તો અહીંયા જો મિત્રો ડાંઠા પીલાઈ ગયા છે ને તો આવી રીતે કાંઈક છે ને બોબા નીકળી ગયા છે. અને જો અહીંયા ઢગલો પણ આપણે કરી નાખ્યો અને હવે છે ને આપણે બરતો બરતો કરવાનો એમાં કામ આવી જાય. ને આ બાજુ પણ છે જો લાંબી ટકરી વાળો ઢગલો આર્યો અને આપણે ઘાટડી વાળો આર્યો ને આપણો ઢગલો ઠેઠ અહીંયા પડ્યો છે. તો આ ત્રણે ત્રણ ઢગલા છે ને કાઢવાનો છે. અને અહીંયા મામા બાબુ છે ને ભેગા કરતા હોય ને આપણે છે ને ડાંઠા છે ને કાં તો અહીંયા નાખી દઈએ કાં તો અહીંયા નાખી દઈએ. કાં મામા બાબુ અહીંયા નાખી દઈએ ને? અહીંયા નાખી દઈએ અહીંયા. હા હા. તો જુઓ મિત્રો અહીંયા મહેસાન છે ને પલીત ભરવાનું કામ ચાલુ થઈ ગયું છે. જો આવડા બધા મજૂર છે પાહા ને અવાજ આવે છે કે નહીં આવતો જે કોમેન્ટ કરી દીજો. નહીં જો કામ બધું મસ્ત મજાનું ચાલુ છે. ફાઇનલી પલીત ભરવાનું કામ પૂરો થઈ ગયો અને મજૂર જાય છે બીજી માગે પલીત ભરવા માટે. અને એમાં પરાગો છે ને થોડો થોડો હમું કરે છે કાંકરેટને. રામ રામ ડાયરાને બીજો દિવસ ઉગી ગયો અને બીજા દિવસ સાથે આપણે આવી ગયા વાડીએ. હાલર એકદમ મસ્ત મજાનો તૈયાર છે પણ મધમાખી કેવી ઉડે છે આંગળી જ નથી હતી મને હમણાં ફાડી નાખે પાહે પાહે એડા કાઢવાના આપણે. જો કે ઓલી છત્રીમાં કેવી બે તમને ઝૂમ કરીને બતાવું. આ જો છત્રીમાં બેઠી છે અને આજે છે ને ઈંડા કાઢ્યા મોર આપણે ત્રણ ત્રણ ટ્રેક્ટર લઈ લીધા છે. એક આર્યો, એક ઓર્યો ને એક ઠીઠ અહીંયા ઓર્યો. અને પહેલા ને આપણો ઢગલો કાઢવાનો છે. આમાં મિત્રો બેઠી હતી મધ, કાલ સાંજે જ બેઠી હતી એટલે અત્યારે કાંઈ ડાગરો બાગરો બનાવ્યો નહીં. ને અહીંયા ઉડાડવાનું કારણ એ છે કે અહીં છે ને કે આપણે વરિયારી બરિયારીમાં જાય તો આપણે એને કામ આવી જાય ને આપણે કામ આવી જાય. અહીંયાથી કેવા ધુમાડા નીકળી, ઓહો આમાંથી જે ધુમાડા નીકળે જો. બાકી દિનેશભાઈ ફાર્મ ટ્રકમાં જ બેઠા છે. માં ભરથાનું ટ્રેક્ટર આ હોય અને માં પ્રભુનું ટ્રેક્ટર ઓર્યો ને આપણું વાર્યો જો પાછળ ટ્રેક્ટર. અને બાકી સ્ટરિંગ જોવાની કેવી દિનેશભાઈ સ્ટરિંગ રેડી રેડી છે ને. બાકી જો અહીંયા હે ને ખસપસ થાય છે એની ઉડે ને ત્યારે થાય. બાકી એના સ્ટરિંગ જો એકદમ મસ્ત મજાની. તો મિત્રો અત્યારે હે ને મામ પ્રભુ આવી ગયા અને વાલર સાઈડ કરે હર્યા ને આપણે દલાભાઈ આવે હાજ ગયા ને અમારે એના કટા અહીંયા આમાં લગાડવાનું કા દલાભાઈ? આમ જો સાચી વાત ને?
હા.
હવે સાચી વાત. હવે બોલ.
એના થઈ જશે 400 500 મણ ભાઈ ને.
400 500 મણ. તો આ આપણે શું લેવાનું?
પછી કાંઈ નથી લેવાનું, બીજી વાડી એક લેવાની.
બીજી વાળી એક લેવાની. અને મારા મહેશભાઈ એના કટાવા આયા હાજ કામે છે.
હા, બરાબર, એના કાઢવા
છે આપણે યાર. હા, સીધા કાઢીને વેચી જ નાખવાના છે ને.
સીધા કાઢીને વેચી નાખવા.
અને એને મારા બાપાને દાંઠા રાખે છે, કારણ કે આવી રીતે કંઈક આપણે હલર લગાડવાનું છે. અને આપણું ટ્રેક્ટર રહ્યો ને એ અહીંયા ક્યાંક રાખવાનું, દાણા અહીંયા જ નીકળે એટલે આપણે ટ્રેક્ટર અહીંયા લગાડવાનું છે. અને મેસીઓ જ નિહાર બંક કરીને આવ્યો છે, બંક કરી નિહારી ગયો મેસીઓ. દિનેશભાઈ પણ તૈયાર છે, બધા તૈયાર છે હલરમાં ચાલુ થવા માટે. હલરમાં ચાલુ થવાનું, કારણ કે એંડા કાઢવાના. ફાઇનલી મિત્રો હલર ચાલુ થઈ ગયો છે અને આપણે દિનેશભાઈ ઓરવા મંડી ગયા છે. અને અહીંયા કેવી જો હવા આવે છે એની માં ને આમ જો અહીંયા જો કેવી હવા આવે છે, એંડા નીકળવા મંડી ગયા. હાલો તો આપણે એંડા કાઢવા મંડી ગયા, એંડા નીકળી જાય તે પછી તમને મળી ન ને હમણાં સાબડું ઝપાટ ઝપાટ ભરાવા મંડી જાય. આમ જો તો મિત્રો વરી છે ને આપણે એને હલરની જગ્યા બદલાવીએ, કારણ કે છે ને અહીંયાથી ઊંચાણ થાય ને તો બધા દાણા બહાર આવતા રહે ને આવી રીતે છે ને ધોરા ખોખા ઉતાર નાખે. તમને બતાવું, આમ જો આમલ ભેડાઈ જાય, આ ધોરો કલરનો રહ્યો ને એ આમલ ભેડાઈ જાય. તો એને વરી આપણે જગ્યા બદલાવી છે, એકદમ જગ્યા એને મસ્ત મજાને નીકળવા માંડે ને ત્યારે તમને બતાવી. અને આ ઘડી ઘડી છે ને લગભગ કાંઈ એમ તો 3-4 વાર આપણે જગ્યા બદલાવી જો છે. તો જુઓ મિત્રો વરી આપણે ચાલુ કરી નાખ્યો હલર. હવે આપણે જોઈએ કેવા ભેડા એક નથી ભેડાતા. તો જુઓ મિત્રો હવે ભેડાતા નહીં, અવાજ આવે કે નથી કોમેન્ટ કરી દેજો. આમ જુઓ અત્યારે નાખ્યા ને એમાં ભેડા છે નહીં ક્યાંય. જુઓ જુઓ મિત્રો મસ્ત મજાનો હલર ચાલુ થઈ ગયો, પોતપોતાના કામમાં થઈ ગયા ચાલુ. ને આવડા એંડા નીકળી ગયા છે. દિનેશભાઈ અહીંયા નાખતા આવે છે, આટલા એંડા થઈ ગયા છે જુઓ. તો જુઓ મિત્રો અત્યારે છે ને આપણો ઢગલાને કાઢવા મળી ગયા, મા બાબુનો ઢગલો નીકળી ગયો છે અને જાકડામાં થોડો કોસો રહ્યો છે. હાલો પછી મળીએ. જો મિત્રો મા બાબુનો અહીંયા ઢગલો હતો ને એમાંથી કંઈક આટલા નીકળ્યા છે. જાકડામાં જો અહીંયા ખાલી પાછળ ઓછા થોડાક રહ્યા છે, એટલે 10 મણ જેવા લગભગ રહી ગયા છે. અને પરલો ઢગલો કાઢવાનો બાકી છે. ને અહીંયા છે ને આપણો ઢગલો નીકળે છે, જુઓ તમે. વાગવામાં થઈ ગયા છે, ત્રણ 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 ઢગલા નીકળી ગયા છે. તમે જુઓ અહીંયા આ મામા બાબુની જે લાંબી ટકરી વાળો છે ને એ નીકળ્યા પછી આટલો છે ને આટલા દાણા નીકળ્યા છે. અને હજી તો અહીંયા છે ને થોડાક બાકી છે લગભગ કાઢવાના, તમને ઝૂમ કરીને બતાવું. આઈ જો એટલા છે ને અહીંયા દેખાય ને થોડા થોડા ખાડામાં એ થોડાક બાકી છે.
મિત્રો આપણે ફાઇનલી આવી ગયા લોકેશનમાં એંડા લેવા માટે અને મને આવે ગોદામાં બધું દેખાડી તમને. હાલો અંદર જઈએ. એક ટ્રેક્ટર ખાલી થાય, ખાલી લેવાનું છે પણ અંદર જવા દેવાનો પેલો. અને એક ટેપો ખાલી થાય છે, ના ખાલી થાય ને ભરે છે અંદર જે એંડા ને આપણે લોમાં જવા દઈએ પેલા ધીમે ધીમે. હાલો આગળ દેખાડી તમને.
તો મિત્રો, આપણે ધીમે ધીમે ટ્રેક્ટર જવા દઈએ. અને આ છે શેઠ અહીંયાના અને આ ગોદામ બધું અહીંયાનું મોટો મોટો હે જો. અને અત્યારે એંડા ભરાય હે રહ્યા જો. તો મિત્રો, એ ટ્રેક્ટર રાઉન્ડ પાછળ કરે યાર, પણ ટ્રેક્ટર હટી નથી થતો પાછળ. અને પાછળ એમ કે આવા દે, આવા દે, આવા દે. જો જો, બધા ભેગા થાય ચારી કોરથી, આવા દે આમ પાછળ ટ્રેક્ટર. તો મિત્રો, આપણે એંડા નીકળશે, જો કરો. હાલો, નીકળી ગયા. તો મિત્રો, આપણા એંડા નીકળે રાજુભાઈ આવે રાજુ. તો મિત્રો, આપણે ટ્રેક્ટર ખાલી થઈ ગયો હોય, તમે ખાલી હાલો ને જો મતલબ એંડા ચપલા નીચે, એટલે આપણે તખ્તા મીંડા રહી ગયા, પછી તખ્તા મીંડા કાઢી લઈએ. હવે આપણે આપણું ટ્રેક્ટર લેવા જવાનું. હાલો, ટ્રેક્ટર તૈયાર થઈ ગયો ઠલવા માટે. તો બીજો ટ્રેક્ટર જાય રહ્યો. હાલો, આપણે જઈએ. આપણે ખોલ નાખ્યો તખ્તો ને આપણે થેલી કાઢી લઈએ પેલા નીકળે તો. હાલો, થેલી પણ નીકળી ગઈ છે. હાઇડલિંગ જોડાવી પડશે હજી, એને કરવાની સીધી ખાલી. પણ હાઇડલિંગ થઈ ગઈ છે અને આ આપણે નીકળે રહ્યા. અને આમાં ઘણા એડા નથી. ઉપરલો ટ્રેક્ટર હતો એ ભરેલ હતો ટ્રેક્ટર જાકડો આખે આખો. આ ઘણો જાકડો ભરેલ નથી. અહીંયા તૈયાર લુગડા મેલા થઈ ગયા, ઘરે જઈને ઝીલવાનું છે. હાલો ઘરે. હા, માનવા ચાલ ટ્રેક્ટર ચાલુ કરીને હવે જાય રામો રામો સીધા મળીએ તમને. હાલો.